પાપુઆ ન્યૂ ગિનીના શનિવારે થયેલા ભૂસ્ખલનને કારણે ભારે તબાહી થઈ છે. મૃત્યુઆંકની સરકારે હજી સુધી કોઈ પુષ્ટિ કરી નથી, પરંતુ સોમવારે સ્પષ્ટતા કરી હતી કે આ ઘટનામાં બે હજારથી વધુ લોકો જીવતા દટાયા હતા. સરકારે કહ્યું છે કે રાહત માટે ઔપચારિક રીતે આંતરરાષ્ટ્રીય મદદ માંગી છે. રાહદારી પોર્ટ મોરેસ્બીથી છસો કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં એન્કા પ્રાંતમાં ભૂસ્ખલનની ઘટના બની હતી. પાપુઆ ન્યૂ ગિનીમાં સોમવારે સવારથી બચાવ કાર્ય યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી રહ્યું છે. દેશના એન્કા પ્રાંતમાં આવેલું આખું ગામ ભૂસ્ખલનમાં દટાઈ ગયું હતું. તેના તમામ એકસો પચાસ જેટલા ઘરો ધરાશાયી થયા હતા કે જેમ ડેબ્રિસ દૂર કરતો કરાતો જશે તેમ તેમ ભૂપ્રપાતમાં દટાઈને માર્યા ગયેલાઓની સંખ્યા વધવાની આશંકા છે તેમ યુએનની માઇગ્રેશન એજન્સીએ રવિવારે સાંજે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.